શ્રી પરમાત્મને નમઃ. Shreemad bbhagvad geeta અધ્યાય અગિયારમો, વિશ્વરૂપ દર્શન યોગ. આજે શ્લોક ક્રમાંક બાર. બીજા અધ્યાયમાં ભગવાનનો અંશ જે જીવાત્મા છે તેનું સર્વ કાંઈ આશ્ચર્યમય છે તે બતાવવામાં આવ્યું છે. આ શ્લોકમાં ભગવાનનું સર્વ કાંઈ આશ્ચર્યમય બતાવે છે ને અહીં ભગવાનને આપણે જેમ જેમ જોઈએ તેમ તેમ તેની વિલક્ષણતા દેખાતી જાય છે. ભગવાનની વિલક્ષણતા અનંત છે, અપાર છે, અસીમ છે. હવે સંજય વિશ્વરૂપના પ્રકાશનું વર્ણન કરે છે. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈએ. શું કહે છે સંજય ધૃતરાષ્ટ્રને? સંજય ઉવાચ દિવિ સૂર્યસહસ્રસ્ય ભવેદ્યુગપદુત્થિતા યદિ ભાસસદૃશિષ્યા સ્યાદ ભાસસ્તસ્ય મહાત્મનઃ. હવે આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોનો આપણે ગુજરાતી અર્થ જોઈએ. દિવિ એટલે આકાશમાં, યુગપત એટલે કે એક સાથે, સૂર્ય સહસ્રસ્ય એટલે હજારો સૂર્યોનો, ઉત્થિતા એટલે ઉદય થાય છે તે, ભવેદ એટલે થઈ જવું, સા એટલે તે બધાનો, ભા હ એટલે પ્રકાશ, તસ્ય એટલે તે, મહાત્મનઃ એટલે મહાત્મા વિશ્વરૂપ પરમાત્માના, ભાસ એટલે પ્રકાશ, સદૃશી એટલે જેટલો, યદિ એટલે કે ભાગ્યે, સ્યાત એટલે થાય. હવે આપણે આ શ્લોકનું ગુજરાતી ભાષાંતર જોઈએ તો અર્જુન અરે સોરી સંજય ધૃતરાષ્ટ્રને કહી રહ્યા છે કે હે રાજન, આકાશમાં હજારો સૂર્યોના એક સાથે ઉદય થવાને લીધે જે પ્રકાશ ઉપજે તે પણ એ વિશ્વરૂપ પરમાત્માના પ્રકાશના જેટલો ભાગ્યે જ હશે. જેવી રીતે આકાશમાં હજારો તારા એકી સાથે ટમટમવા લાગે અને છતાં પણ એ બધાનો ભેગો થઈને જે પ્રકાશ થાય એ એક ચંદ્રમાના પ્રકાશની બરાબર નથી કરી શકતો, અને હજારો ચંદ્રઓનો એકત્રિત પ્રકાશ થાય તે એક સૂર્યના પ્રકાશની બરાબરી કરી નથી શકતો. એવી જ રીતે આકાશમાં હજારો સૂર્ય એકસાથે ઉદિત થવા છતાં પણ એ બધાનો ભેગો થઈને જે પ્રકાશ થાય છે તે વિરાટ ભગવાનના પ્રકાશની બરાબરી કરી શકતો નથી. એટલું પ્રકાશમાન અને તેજોમય ભગવાનનું સ્વરૂપ છે કે આ તેજને લીધે બધા જ અંજાઈ ગયા, બધાની જ આંખો, જે મહાભારતના યુદ્ધમાં જે કુરુક્ષેત્રના મેદાનમાં બધા યોદ્ધાઓ હતા, બધાની જ આંખો અંજાઈ ગઈ. એક જોયા તો એક અર્જુને જોયા અને બીજા એક ભીષ્મ પિતામહે જોયા.
આમ આ રીતે જ્યારે હજારો સૂર્યના પ્રકાશની ઉપમા આપવામાં પણ દિવ્ય દ્રષ્ટિવાળા સંજયને થોડો સંકોચ થઈ ગયો, કારણ કે એ જે વિરાટ સ્વરૂપ ભગવાનના અંદરથી જે પ્રકાશ ઉત્પન્ન થતો હતો, તેજ આવતું હતું, એ જે હજારો સૂર્યનો જે પ્રકાશ હોય ને તેનો પણ ઝાંખો પાડી દે એટલું બધું તેજ ભગવાન વિરાટ સ્વરૂપમાંથી આવતું હતું. સૂર્યનો પ્રકાશ ભૌતિક છે, જ્યારે વિરાટ સ્વરૂપ ભગવાનનો પ્રકાશ દિવ્ય છે, અલૌકિક છે. માટે સૂર્ય હજારો સૂર્યના પ્રકાશની સામે પણ વિરાટ સ્વરૂપ ભગવાનના પ્રકાશની કોઈ ગણના નથી થતી. એટલો બધો પ્રકાશમાન સ્વરૂપ એમનું દેખાય છે અર્જુનને. આથી અહીં સંજય પણ હજારો સૂર્યોના ભૌતિક પ્રકાશની કલ્પના કરીને વિરાટ સ્વરૂપ એવા ભગવાનના પ્રકાશ તેજનું લક્ષણ કરાવે છે કે આવું હોય છે. હજારો સૂર્ય એક સાથે પ્રગટ થાય અને એમાંથી જે અજવાળું આવે, પ્રકાશ આવે, તેનો પણ પ્રકાશ આ જે વિરાટ સ્વરૂપ છે એ ભગવાન જેટલો કદાચ નહીં હોય, એમ સંજય ધૃતરાષ્ટ્રને કહેવા માંગે છે. બીજું એક કારણ છે કે સૂર્યમાં જે તેજ રહેલું છે તે ભગવાનનું જ છે. આગળ ગીતાના પંદરમા અધ્યાયમાં આવે છે કે સૂર્ય અને ચંદ્રમાં જે તેજ છે તે મારું આપેલું છે. જો હજારો સૂર્યનો પ્રકાશ હોય તો પણ તે ભૌતિક જ છે, જ્યારે ભગવાનનો પ્રકાશ તો ભૌતિક નથી, પરંતુ એ દિવ્ય છે, અલૌકિક છે. આમ સંજય ધૃતરાષ્ટ્રને કહી રહ્યા છે. અને આપણે પણ એવી જ રીતે અનુભવ કરીએ કે ભગવાનનો કેવો પ્રકાશ હશે, કેવું સ્વરૂપ હશે, તો આપણે પણ એમના સ્વરૂપનું દર્શન કરી શકું કરી શકીશું. શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિ ઓમ તત્ સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. સિદ્ધેશ્વર મહાદેવની જય, આજના આનંદની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.